શ્રી SaurashtraLuharSuthar જ્ઞાતિ હિતેચ્છુ મંડળ દ્વારા તેજસ્વી વિદ્યાર્થી સન્માન સમારોહ ભવ્ય રીતે સંપન્ન. અમદાવાદ. તાજેતરમાં શ્રી સૌરાષ્ટ્ર લુહાર સુથાર જ્ઞાતિ હિતેચ્છુ મંડળ, અમદાવાદની મુખ્ય શાખા શાહપુર દ્વારા તારીખ ચૌદ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ રવિવારે રિવેરા હોટેલ ખાતે તેજસ્વી વિદ્યાર્થી સન્માન સમારોહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ સમારોહનો મુખ્ય ઉદ્દેશ્ય જ્ઞાતિના તેજસ્વી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવાનો હતો. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ગુજરાત સરકારના બાળ સંરક્ષણ આયોગના ચેરમેન શ્રીમતી ધર્મિષ્ઠાબેન ગજ્જર અને દરિયાપુરના ધારાસભ્ય શ્રી કૌશિકભાઈ જૈન ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત મંડળના પૂર્વ મેનેજિંગ ટ્રસ્ટી શ્રી પુરુષોત્તમદાસ પિત્રોડા, પૂર્વ ટ્રસ્ટીઓ શ્રી કાંતિભાઈ આર પીઠવા અને શ્રી મનસુખભાઈ પિત્રોડા, જાણીતા ઉદ્યોગપતિ શ્રી વિજયભાઈ એમ મકવાણા અને જ્ઞાતિ અગ્રણી શ્રી વાસુદેવભાઈ ડી ગોહિલ અતિથિ વિશેષ તરીકે હાજર રહ્યા હતા. જો કે સંજોગોવશાત શ્રી કૌશિકભાઈ જૈન, શ્રી પુરુષોત્તમદાસ પિત્રોડા અને શ્રી વિજયભાઈ મકવાણા કાર્યક્રમમાં હાજર રહી શક્યા ન હતા. સમારોહની શરૂઆત રજિસ્ટ્રેશન પ્રક્રિયા બાદ ટ્રસ્ટીઓ અને જ્ઞાતિ અગ્રણીઓના હસ્તે દીપ પ્રાગટ્ય દ્વારા થઈ હતી. ત્યારબાદ કૃષ્ણા અને ધારા પીઠવાએ ગણેશ સ્તુતિ અને શ્રી વિશ્વકર્મા દાદા સ્ત્રોતનું મધુર ગાન રજૂ કરી વાતાવરણને આધ્યાત્મિક બનાવ્યું. સ્ટેજ પર ઉપસ્થિત તમામ મહેમાનોનું સન્માન કરવામાં આવ્યું. આ સમારોહનો મુખ્ય ભાગ એટલે કે તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન. આ કાર્યક્રમમાં કે જીથી લઈને ધોરણ બાર અને કોલેજ કક્ષાના આશરે પંચાવન તેજસ્વી વિદ્યાર્થીઓને પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમ આપી સન્માનિત કરવામાં આવ્યા. વિદ્યાર્થીઓને શિલ્ડ, પ્રમાણપત્ર અને ભેટ આપીને તેમનો ઉત્સાહ વધારવામાં આવ્યો. આ સન્માન મંડળના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી કાંતિભાઈ પી પીઠવા, જોઈન્ટ મેનેજિંગ ટ્રસ્ટી શ્રી હસમુખભાઈ એ સોલંકી, ખજાનચી ટ્રસ્ટી શ્રી બિપિનભાઈ વી સોલંકી, ટ્રસ્ટીઓ શ્રી બળવંતભાઈ વી પરમાર, શ્રી પ્રવીણકુમાર પી પિત્રોડા, શ્રી ઉમેશભાઈ બી મિસ્ત્રી, શ્રી કલ્પેશભાઈ એમ પીઠવા તેમજ અન્ય અગ્રણીઓ શ્રી પ્રવીણભાઈ મકવાણા અને શ્રી જગદીશભાઈ રાઠોડના હસ્તે કરવામાં આવ્યું હતું. મંડળના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી કાંતિભાઈ પી પીઠવા અને પ્રમુખ શ્રી યોગેશભાઈ મિસ્ત્રીએ પ્રાસંગિક પ્રવચન આપ્યું હતું. બાળ સંરક્ષણ આયોગના ચેરમેન શ્રીમતી ધર્મિષ્ઠાબેન ગજ્જરે પોતાના વક્તવ્યમાં બાળકોના અધિકારો વિશે માહિતી આપી અને આયોજનની પ્રશંસા કરી. તેમણે ભવિષ્યમાં પણ વિશ્વકર્મા સમાજને સહકાર આપવાની ખાતરી આપી.
એન્કર મયંકભાઈ પીઠવાએ બાળકો માટે વિવિધ રમતોનું આયોજન કરી તેમનો ઉત્સાહ વધાર્યો હતો. શ્રી મયંકભાઈ પીઠવા અને શ્રી વિરલભાઈ સંઘાડિયાએ સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન કર્યું. રાષ્ટ્રગાન સાથે કાર્યક્રમનું સમાપન થયું, ત્યારબાદ સૌએ સાથે મળીને ભોજનનો આનંદ માણ્યો. આ ભવ્ય અને સફળ કાર્યક્રમને પાર પાડવા માટે પ્રમુખ શ્રી યોગેશભાઈ મિસ્ત્રી અને શાહપુર શાખાની કારોબારી સમિતિના સભ્યોએ ભારે જહેમત ઉઠાવી હતી.